અમારી જગ્યા બાપ દાદાની કરતા રહે, તમારી જગ્યા.
આવું થોડું કઈ અમે ગરીબ છે એટલે અમને કઈ એટલું જ નહીં છે.
હા,
અમારી આટલી કલમ હતી, આટલી ક્યાંથી ઉસેરી હમણાં ચાલુ થઈ ગઈ ને કાપી નાખી.
સરી
અમારા ભાઈ જરા કાગળિયા તો પણ જોવા તો પડે કે નહીં?
આટલો બધો બાજરો લાગતો જોવા પડે કે નહીં?
જોહાર, જય આદિવાસી. આપણે જોઈ રહ્યા છે કે સરકાર આદિવાસીઓની જમીન છીનવવા માટે એન can પ્રકારે પ્રયત્નો કરી રહી છે. કોઈવાર વિકાસના નામે આદિવાસીઓની જમીન છીનવવા માટેની વાત થાય છે, કોઈવાર નવા પ્રોજેક્ટના નામે આદિવાસીઓની જમીન છીનવવામાં આવે, તો કોઈક વાર એવું કહેવામાં આવે છે કે તમે આ જગ્યા પર ખોટી રીતે દબાણ કર્યું છે અને એમ કહીને આદિવાસીઓ પાસે એમની જમીન છીનવી લેવામાં આવે છે. ઘણીવાર આપણે જોઈએ છે કે જંગલ ખાતા દ્વારા જે જંગલ જમીન ખેડતા ખેડૂતો છે, જે આદિવાસીઓ છે, એમને પણ પરેશાન કરવામાં આવે છે. એમનો જે પાક ઉભેલો હોય છે એ પાકને નષ્ટ કરી દેવામાં આવે છે અને આ રીતે એન can પ્રકાર આદિવાસીઓને હેરાન કરવામાં આવે છે. હાલમાં જ ધરમપુર તાલુકાના લાકડમાળ ગામની પણ ઘટના સામે આવી છે, જેમાં જે આદિવાસીઓ છે, આદિવાસીઓની એકસો સિત્તેર જેટલી જે આંબાની કલમો છે તે અધિકારીઓ દ્વારા નષ્ટ કરવામાં આવી છે. અને આ જે કલમો છે તે કલમો કંઈ એક બે વર્ષમાં ન લગાવવામાં આવી હતી કે ચાર પાંચ વર્ષથી નહીં, પરંતુ આ જે કલમો છે તે પચીસ વર્ષ જૂની કલમો હતી. હવે અહીં પ્રશ્ન એ થાય છે કે શું આજે સરકારના અધિકારીઓ છે એમને પચીસ વર્ષ સુધી ન દેખાયું અને આજે એ કલમો નાશ કરવામાં આવી? એટલે આપણે જોઈ શકીએ છીએ કે એન can પ્રકારે આદિવાસીઓ પાસે જે જમીન છે તે જમીન છીનવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં મોટા મોટા પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યા છે અને આ પ્રોજેક્ટના કારણે જે આદિવાસીઓ છે તે વિસ્થાપિત થાય છે, પોતાની જમીન ગુમાવે છે, એટલે રોજગારી મેળવવા માટે બીજા વિસ્તારમાં જવું પડે છે, શહેરી વિસ્તારમાં જવું પડે છે, ત્યાં કંપનીઓમાં જઈને કામ કરવું પડે છે. આદિવાસીઓની જમીન હોવા છતાં પણ આ પ્રકારની આદિવાસીઓની પરિસ્થિતિ છે. આજે જે પાણી કહીએ તો પાણી પણ આદિવાસી વિસ્તારમાં છે, છતાંય જે આદિવાસી વિસ્તારના લોકો છે એમને સિંચાઈ માટે પણ પાણી નથી મળી રહ્યું. એટલે આપણે કહી શકીએ કે એન કાન પ્રકારે જે સરકાર છે તે સરકાર આદિવાસીઓને હેરાન કરી રહી છે. લાકડમાળના જે લોકો છે એમણે પણ વિરોધ કર્યો અધિકારીઓનો અને એમનો જે વાલ ચણાનો જે ઉભેલો પાક હતો તે આ અધિકારીઓ દ્વારા જેસીબીથી નાશ કરવામાં આવ્યો છે અને જે આંબાની કલમો હતી તે પણ નાશ કરવામાં આવી છે. આ જે વિડીયો છે એ વિડીયોમાં તમને ત્યાં શું ઘટના બની તે તમામ ઘટના જોવા મળશે. વિડીયો અંત સુધી જોજો એટલે ખબર પડે કે આદિવાસીઓ સાથે કઈ રીતે જોર જબરદસ્તીથી સરકાર જમીન છીનવી લેવામાં આવે છે.
मला हाने जेसीबी खन जावलं आम्हाला जेम का आमना कागळ येता होती उभा राहायचा तर आम्हाला धरी લીધા, મને બોચીમાં ધરી લીધા.
કોણે ધરી લીધા?
લેડીઝ હતી, લેડીઝ બેન હતી પી સાહેબ, તે ગોચીમાં પકડીને અમે કહે કે અહીંયા જરાક અમારે કાગળ જોઈ લેવો પછી તમે નિરાણ કરો, તો બી અમે પેલી માયનીને ને મારે ગળામાં પકડી લીધી.
અમને મને બી ચાર જણીએ પકડેલું.
ચાર જણીએ પકડ્યું તો મને શ્વાસ નહીં લેવાતું હતું. જેમે તેમે શ્વાસ લેતા લેતા અમારે બેન આવી દોડતી ને મારી પોરી આવી ત્યારે છોડાવી મને.
આવું થોડું કઈ અમે ગરીબ છે એટલે અમને કઈ એટલું જ નહીં કે અમારી આટલી કલમ હતી, આટલી ક્યાંથી ઉસેરી હમણાં ચાલુ થઈ ગઈ ને કાપી નાખી.
હા, સરી
અમારા કઈ જરા કાગળિયા તો પણ જોવા તો પડે કે નહીં.
આટલો બધો વાદરો લાગતો જોવા પડે કે નહીં?
કેટલા વર્ષથી તમે ત્યાં ખેતી કરો છો?
ઘણા વર્ષ થઈ ગયેલા છે.
અમારે બાપ દાદાની.
અમે તો અભણ છે એટલે બધું જ યાદ નહીં રહે એમ.
હા
અભણ અંગૂઠા છાપ વાળા છે.
સાત બારમાં નામો છે તમારા?
હા,
સાત બારમાં નામો છે?
હા ને છે છે અમે અભણ છે એટલે અમને બધું યાદ નહીં રહે એમ.
છે છે યાદ નહીં રે.
એટલે અમને કઈ બી નિર્ણય તો આપવા પડે કે નહીં. અમારી કલમ કે પાઇપ ખોલ નાખ્યું, બધું જ નુકસાન કર્યું કે નહીં.
આગળ આવેલા હતા કે આજે આજે અચાનક એ લોકો આવીને?
આ અચાનક
આવેલા બે દિવસ આવ્યા ત્યારે હું કે અમે ઝાડવા ગણવા આવ્યા. તો મેં એવું કીધું કે સાહેબ ઝાડવા ગણવા આવ્યા તો અમને જરા કેવો ને કેટલાક ઝાડ છે એમ.
કેવો નહીં એમ કેટલા ઝાડ છે,
તમે તો આવીને કાપવા જ માંડ્યા તો તેના અમને તો બતાવો એમ.
તો અમને કહે કે ઝાડવા માપીને જતા રહ્યા, પણ અમને કઈ કઈ જણાવ્યું નહીં. અમને કહે કે આ ખાડાને ખાડાને કઈ લાગો વળગર નહીં મળે એમ કે, તો ખાડાને લાગો વળગર કેમ ખેતેથી કરી ગયા ને અમારે આટલી બધી એ કહ્યું.
અમે આવું બીજું ને અમારી જગ્યા બાપ દાદાથી છે એટલી તમને આપો ને.
હા હા, બાપ દાદા
મામલતદાર કે હા અમે કે કે મામલતદારે થોડું અમને કીધેલું, પીએસ સાહેબ કહે કે તમને મામલતદારે જણાવેલું ને અમને તો કઈ જણાવેલું નહીં.
કીધેલું, મામલતદારે જણાવેલું છે એમ.
તલાટીએ બી નહીં જણાવ્યું,
તલાટી એની
તલાટી એ નહીં જણાવ્યું, કોઈએ
સરપંચે બી નહીં જણાવ્યું.
મામલતદારે કોઈ બી નહીં
જણાવેલું નહીં.
હા,
જણાવેલું મળે.
આવીને કલમ જ કાપવા માંડ્યા.
કાપવા મંડી ગયા
અમને તો ખબર બી નહીં પડે. જેસીબી આવી ત્યારે ખબર પડી.
ત્યારે ખબર પડી.
ત્યારે અમે તો ખેતરમાં કાદવવાળા હાથ લઈને દોડતા ગયા કે કેમ આવ્યા એમ. ત્યારે તો આવીને કાપવા જ લાગ્યા કલમ. અમે તો કોયરા કોયરા કેવા નાના છે તેવી જ કલમ તો ઉતારવા પડે કે નહીં. અમે આટલું વિનંતી કર્યું કે જરાક વાર ઊભો રહેવો.
હવે શું માંગ છે તમારી?
અમારે શું માંગ, અમે નિર્ણય જોઈએ એમ.
અમારે હા, અમારે જોઈએ, બાપ દાદાથી કરી જોઈએ.
અમારી જગ્યા છે તે અમને જોઈએ, અમારી કલમ છે તે બી અમને જોઈએ, કાપી તે બી જોઈએ અમને.
હા, અમારે બધું જોઈએ.
બધે સરકાર સહકાર આપે ને અમને કેમ કાઢી નાખે?
થોડી ઘણી તો
લાકડમાળમાં કહ્યું ને કે આટલું તમને સરકાર આપે કે નહીં.
સરપંચ પાછો કેવો બોલી ગઈ કે કે અમે નહીં વેચી ખાધેલી એમ,
સરપંચ આજે તો સરપંચ આવેલો જ નહીં આજે તો. અમે અમને અહીંયા નાના પોંઢામાં લાવ્યા, અમે ત્યાં અમને ધરમપુર લઈ જાય ને અમારું ધરમપુર લાગે, અમને નાના પોંઢામાં કેમ લાવ્યા?
અમે નહીં ધરમપુર લઈ
ધરમપુર જ લાગે કે નહીં?
નજીક લાગે એમ કે એમ કે નાના મોટા નજીક લાગે.
નાના પોંઢામાં માથા લઈ જવા ચાલ્યા ગયા
અને પછી ત્યાં કામ પૂરું થઈ ગયું એટલે તરત પીએ સાહેબ આવ્યો ને કીધું કે ચાલો એમ કે હવે તમારે ઘેરે ગાડીમાં બેસી જાઓ,
એટલે પાછા લેવા આવ્યા. ચાલો એમ કે હવે ગાડીમાં બેસી જાઓ એમ કે ચાલો લે જાય. કે અમારું બી આવે તો અમે જઈએ કે નહીં, આમાં થોડા જાવ.
અમે જઈએ કે આખા થોડા જઈએ.
હવે એ લોકોથી ચાર ચાર પેઢીથી એ લોકો ખેતી કરે છે. આ લોકો ને એ લોકો મામલતદારે એ લોકોને આવ્યા એટલે કોઈ જાણ પણ કરી નથી, નથી તલાટીએ કરી, નથી સરપંચે કરી. ડાયરેક્ટ બીસીપી લાવીને એ લોકોએ તો કલમ જ ઉખેડવામાં આવી. ગામ લોકોને બી કોઈને ગયેલું નહીં.
આ લોકો જે જમીન છે એ જમીનનો મહેસૂલ ભરે છે કોઈ જગ્યાએ?
હા, બધું ને આગળ ભરતા તમે એક સાલી. આ તો અમારે કારોબારી અધ્યક્ષ રાજુભાઈ બહેનો ને સરપંચ ત્યારથી એણે ગદ્દારી કરી, એક સાલી ભરવાનું બી બંધ કરી દીધું. હા, બાકી દર વર્ષે ભરતા હતા, પણ આ રાજુભાઈએ ગદ્દારી કરેલી તે વખતથી.
કેટલા વર્ષથી નથી ભરતા?
હા, દસ વર્ષ.
શીરકડતરની જમીન છે.
હા,
હવે શું માંગ છે તમારી?
હવે હું એ લોકોને બાપ દાદાથી લડતા છે એટલે એ લોકોને મળવું જોઈએ એમ.
વીડિયો તારો તેનો વીડિયો તારો.
પહેલા સે વીડિયો ચાલુ છે.
તમે આ બાજુ રહો ભાઈ, પેલી બાજુ રહો, નીચે રહો.
મોટા પપ્પાની તારી એવું કે બાબુ કલમ કોડે ખાતા તુને?
એકસો ને પાંત્રીસ કે કેટલી ને
હા, ચાલીસ બેતાલીસ
વધારે જેવી.
એસી ને. ઓય મોહન, હલ્દી પડે.